मुझे पाना था वो पा लिया, अब कुछ पाने का बाकी नहीं। जो कुछ जानना था वो जान लिया, अब कुछ जानने का बाकी नहीं। ઋષિ મત તો નિર્ભય બનવું.
નિર્ભય.
નિર્ભય બનો તો જ તમે મોક્ષને પ્રાપ્ત કરી શકો. ભયવાળો માણસ કોઈ દી મોક્ષને પ્રાપ્ત ન કરી શકે. ભય રહિત રહેવું પડે. એટલે પહેલાં ભય રહિત થવા માટે શું કરવું પડે? નિડર બનવા માટે શું કરવું પડે? દરેક ભય ભ્રમ દૂર કરવા માટે શું કરવું પડે? એવા મહાપુરુષના યથાર્થ વેદોક્ત સંબંધમાં વિચારો જાણવા જોઈએ, એનો સ્વાધ્યાય કરવો જોઈએ. એટલે ભય રહિત થતાં એને મોક્ષની ભૂમિકા ક્યાં પડી છે એને પ્રાપ્ત કરવાની આવે. એટલે મોક્ષ કરવાનો હેતુ શું છે?
મોક્ષ મેળવવા માટે શું કરવું પડે એના પ્રયાસ?
મોક્ષ મેળવવા માટે વેદોક્ત રીતે તો ઈશ્વરને પ્રાપ્ત કરવા પડે, બીજી રીતે કાલ્પનિક રીતે નહીં. વાસ્તવિક ઈશ્વર શું છે, કોને કહેવાય, તો ઈશ્વરના સંબંધમાં જે જ્ઞાન છે, જે વિદ્યા છે એ પ્રાપ્ત કરવી પડે. તો એના માટે પહેલાં શું કરવું પડે કે આત્માને જાણવો પડે.
આત્માને.
બરાબર? આત્માને જાણ્યા પછી તમને જીવ ઈશ્વર પ્રકૃતિનું વેદ સંબંધમાં જ્ઞાન થાય. વેદ સંબંધમાં જવું પડે, કારણ કે તમારી પાસે બીજી ઈચ્છા ન રહે, મારે આ ત્રણ વસ્તુ જ જાણવી છે. આત્મા પોતાને ઓળખો એટલે પોતાને સમજો, એટલે માનવને ઓળખો કે મને આ દુર્લભ માનવ જીવન મળ્યું છે તો મારે હવે શું કરવું, એટલે એ આત્મા જ છે. પછી એને મનુષ્ય રીતે જીવ ઈશ્વરને પ્રકૃતિનું જ્ઞાન થાય અને કરવું જોઈએ. એ જ્યાં લગી ન કરે ત્યાં લગી વાસ્તવિક કોઈ વસ્તુ ન પામી શકે, મોક્ષ ન પામી શકે. મોક્ષ કરનારો માણસ કોઈ એમ કહે કે મને જીવની ખબર નથી, મને ઈશ્વરની ખબર નથી, મને પ્રકૃતિની ખબર નથી, તો એ બ્રહ્મા છે. આ ત્રણેય વસ્તુની ખબર હોય એ જ મોક્ષગામી બની શકે.
તો જીવ અને ઈશ્વર એમાં શું ભેદ બેમાં?
ઈશ્વર સર્વજ્ઞ કહેવાય અને જીવ અલ્પજ્ઞ કહેવાય. ઈશ્વર પરમપિતા કહેવાય, એના આપણે સંતાન કહેવાય, પુત્રના નાતે સખા સ્વરૂપ. એ રીતે પ્રેરણાદાયક ઈશ્વર છે, આદર્શ રીતે માનો તો. ઈશ્વર છે મનની ને આત્માની ભૂમિકાની અંદરથી પ્રેરણા આપે કે દાખલા તરીકે આપણે કોઈ બી કર્મ કરતા હોય, જો શુભ કર્મ કરતા હોય, સારું કર્મ કરતા હોય તો અંતરથી આનંદ થાય, ઉત્સાહ થાય, એટલે ભાઈ તમે કાર્ય કરી શકો છો. અને કોઈ બી ગલત કાર્ય કરવા જાઓ એટલે તરત ભય આવે, લજ્જા આવે અને શંકા આવે. એટલે આ ઈશ્વરનું પ્રત્યક્ષ પ્રમાણ છે. આ વસ્તુને જાણે ત્યારે એ વિચાર કરે કે આજ મારે મારો સખા સ્વરૂપ મને મળ્યો. જ્યારે એને અનાદર ન કરવાનો. એટલે આપણે કહીએ ને જે મોક્ષગામી હોય કે ઈશ્વર ઈચ્છા અનુસાર જ ચાલે, તો ઈશ્વર ઈચ્છાનો મતલબ આ થાય છે કે મારે ખોટું કરવાનું ન આવે, ખોટું કરે તરત ઈશ્વર પ્રેરણા આપવાનો જ છે, બરાબર? અને સત્ય સારું કરે, કોઈ બી સારું કામ કરો છે એટલે ઉત્સાહ થવાનો જ છે. એટલે એ ઈશ્વર આજ્ઞા અનુસાર ચાલે. ઈશ્વર કાંઈ પ્રગટ થઈને કહેવા નથી આવતા, એ આત્માથી જ કહે છે, પ્રગટ કરે છે. એનું નામ પ્રેરણા છે ઈશ્વરની.
બોલો.
પછી સાક્ષાત્કાર થઈ ગયો કોઈ પણ માણસને, તો એનું આમ પ્રમાણ કાંઈ જોવા મળે ખરું આપણને એમ કે આ ભાઈને સાક્ષાત્કાર થઈ ગયો છે એમ, એનું પ્રમાણ શું એમ?
એ તો દાખલા તરીકે આપણે બુદ્ધિમાનને ઓળખવો ને એને માટે બુદ્ધિ જોઈએ, સમજ જોઈએ.
બરાબર.
કેમ કે બુદ્ધિમાન છે, સમજદાર વ્યક્તિ છે, તેને ઓળખ માટે આપણી પાસે સમજ જોઈએ. હવે ગાંડાને ઓળખવા માટે કાંઈ ન જરૂર, આપોઆપ પ્રગટ થઈ જાય. સમજાણું?
હા,
એટલે એને કાંઈ બુદ્ધિની જરૂર નથી પડતી આપણે ગાંડાને ઓળખવો હોય તો. એની જેમ બુદ્ધિમાન હોય તો જ એને સાક્ષાત્કાર થયો કે નહીં એ ખબર પડે.
બરોબર.
બરાબર? જે વસ્તુ સોનું કે હીરાની જેને પરખ હોય, બરાબર? હવે એ પરખ છે, તમે સાધારણ વ્યક્તિને આપો તો એ થોડા પરખવાના છે હીરા, એ તો ઝવેરી જ પરખી કે ને હીરાને. એની જેમ હીરાને પારખનાર ઝવેરી હોય છે, એની જેમ ઈશ્વરને સાક્ષાત્કાર જેણે કર્યો હોય, સત્યનું જ્ઞાન જેણે પ્રાપ્ત કર્યું હોય, તો એ પ્રમાણનો કોટીનો માણસ હોય, વ્યક્તિ હોય, એ જ એને સમજીએ કે બીજા ન સમજીએ કે સાધારણ માણસનું સમજીએ કે. એ તો એમ કે આ તો ચોપડાનું જ્ઞાન છે, આ તો આ બધું ઉધાર્યું જ્ઞાન છે, આ બકે છે, જેમ ફાવે એમ બોલે છે, આવું થોડું હોય કે આ તો ધર્મનું ખંડન કરે છે. એટલે ધર્મનું ખંડન થતું જ નથી. ધર્મ તો અનાદિ છે, જે ધર્મનો કરતા જ કોઈ નથી. અનાદિ એટલે જેનો કોઈ કરતા ન હોય એ અનાદિ કહેવામાં આવે. પ્રકૃતિ અનાદિ છે, જીવ અનાદિ છે, ઈશ્વર અનાદિ છે, જેનો કોઈ કરતા નથી. એની જેમ આ શબ્દ છે એનો કોઈ કરતા નથી. જે અનાદ છે ને, નાદનો કરતા, એ સ્વયં આપ છે. એની જેમ <clears throat> અનાદિ વસ્તુની જેમ ધર્મ બી એક ઈશ્વરની હારે જોડાયેલો હોવાથી અનાદિ જ કહેવાય. પણ આપણે કહીએ કે માનવ સર્જિત, માનવ સર્જિત ધર્મ નથી હોતો. અને ધર્મ એક જ છે, જેમ ઈશ્વર એક છે. એટલે ધર્મ એટલે ઈશ્વરને જાણવું એનું નામ ધર્મ છે, અને ઈશ્વરની આજ્ઞા અનુસાર ચાલવું એનું નામ ધર્મ છે. ભારત માતા કી જય, યુગ પ્રવર્તક મહર્ષિ દયાનંદ કી જય, ગુરુવર વિરજા આનંદ કી જય, ગૌ માતા કી જય. બરાબર? ઓમ નમસ્તે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.